નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે NPK 10:26:26 ખાતર વિશેની સંપૂર્ણ A to Z માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. આ ખાતરની અંદર કુલ કેટલા તત્વો આવે, કયા સમયે અને કેવી પરિસ્થિતિમાં વાપરી શકાય, કયા કયા ખાતરો સાથે મિક્સ કરી શકાય, NPK 10:26:26 ખાતર વાપરવાથી આપણા પાકને શું ફાયદો થાય, ડીએપી અને NPK 12-32-16ની જગ્યાએ આનો ઉપયોગ કરી શકાય કે નહીં અને કયા કયા પાકોની અંદર વાપરવાની ભલામણ છે, આવા તમામ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં મેળવવાનો પ્રયત્ન કરશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, NPK 10:26:26 ખાતરની અંદર નાઇટ્રોજન આપણને 10% મળે છે, ફોસ્ફરસ આપણને 26% મળે છે અને પોટાશની 26% માત્રા આપણને ઉપલબ્ધ થાય છે. નાઇટ્રોજન છે એ આ ખાતરની અંદર એમોનિયાના સ્વરૂપમાં છે, એટલે આ ખાતર આપ્યા પછી સંપૂર્ણ નાઇટ્રોજન આપણા પાકને ધીમે ધીમે મળી જાય છે. ફોસ્ફરસ 26% પણ સંપૂર્ણ આપણા પાકને ઉપલબ્ધ થાય છે અને પોટાશ 26% પણ આપણા પાકને સંપૂર્ણ ઉપલબ્ધ થાય છે. હવે કયા પાકોની અંદર કેવી પરિસ્થિતિમાં વાપરવાની ભલામણ છે જો એની વાત કરીએ દોસ્તો, તો આપણી જમીન એવા પ્રકારની હોય કે જેમાં કોઈ પણ પાકનો વૃદ્ધિ વિકાસ, મતલબ કે વાનસ્પતિક વિકાસ છોડ છે એ ખૂબ મોટો થઈ જતો હોય અને વધુ પડતા વાનસ્પતિક વિકાસને કારણે ઉત્પાદન ડાઉન જતું હોય, ખાસ કરી અને એવી જમીનની અંદર જો 10:26:26 NPK આપણે જે વાપરીએ તો પાકનો વૃદ્ધિ વિકાસ છે એ જરૂર મુજબ જ થાય છે અને આપણને ઉત્પાદન સારું મળે છે. બીજા નંબરમાં એવી પરિસ્થિતિ કે જે સમયે આપણે પાકને વધારવાની જરૂરિયાત નથી, આપણે જે એની હાઇટ હોવી જોઈએ હાઇટે આપણો પાક પહોંચી ગયો હોય અને એ પછી વધારે પડતા વાનસ્પતિક વૃદ્ધિ વિકાસને બદલે આપણે સારું ઉત્પાદન મેળવવાની જો ગણતરી હોય તો એવા સમયે આપણે 10:26:26 ખાતરનો ઉપયોગ કરી શકીએ. અથવા તો આપણે કોઈ પણ પાકની અંદર વાવેતર સમયે ડીએપી આપેલું હોય, NPK 12-32-16 આપેલું હોય અને ત્યારબાદ આપણો પાક 45-60 દિવસનો થયો હોય અને એ સમયે આપણે સારું ઉત્પાદન મેળવવા માટે પોટાશ ખાતરની ખાસ કરીને જરૂરિયાત હોય અને પરિસ્થિતિ એવી હોય કે જો એ સમયે આપણે પાછું ડીએપી નાખીએ કે યુરિયા આપીએ તો છોડનો વૃદ્ધિ વિકાસ વધારે થાય અને ઉત્પાદન ડાઉન જાય. તો આવા પાછળના સમયે જે 45-60 દિવસે આપણે ફોસ્ફરસયુક્ત ખાતર કે પોટાશયુક્ત ખાતર આપવાની જરૂરિયાત જણાતી હોય તો પાછળથી 45-60 દિવસે આપણે ડીએપીને બદલે, NPK 12-32-16ને બદલે 10-26-26 ખાતર આપીએ તો 26% પોટાશની માત્રા હોવાને કારણે આપણા પાકની અંદર દાણો ભરાવાની કે આપણું કોઈ પણ પાક છે એનો જે આપણે કહીએ ને કે એનું ફળ બંધાતું હોય એની સાઇઝ વધારવામાં 10-26-26 ખાતર છે એ ખૂબ જ ઉપયોગી છે. હવે ઘણી વખત દોસ્તો એવું બને કે આપણે વાવેતર સમયે ડીએપી ઉપલબ્ધ ના હોય, NPK 12-32-16 ઉપલબ્ધ ના હોય. આ વર્ષે જ 2024ની અંદર શિયાળુ પાકોનું વાવેતર કરવાનું હતું, ઘઉં છે, અને એ સમયે માર્કેટમાં ડીએપીની અને NPK 12-32-16ની અછત થઈ ગઈ. તો આ સમયે જો આપણે ડીએપી અને NPK 12-32-16ની જગ્યાએ જો 10-26-26 ખાતર વાપરવાનું થાય તો એમાં જે આપણે ખાસ સાવચેતી રાખવાની છે એ એ છે કે ડીએપી કરતાં આપણું NPK 10-26-26 છે એમાં ફોસ્ફરસની માત્રા પણ ઓછી છે અને નાઇટ્રોજનની પણ માત્રા ઓછી છે. અને NPK 12-32-16 છે તો એની અંદર પણ આપણે 10-26-26ની જગ્યાએ જોઈએ તો 10-26-26ની અંદર પોટાશ વધારે છે NPK 12-32-16 કરતાં, પણ ફોસ્ફરસની માત્રા અને નાઇટ્રોજનની માત્રા 10-26-26ની અંદર ઓછી છે. તો જ્યારે પણ આપણે ડીએપી અને NPK 12-32-16ની અછત ઊભી થાય તેવા સમયે જો આપણે 10-26-26 ખાતર કોઈ પણ પાકમાં પાયાના ખાતર તરીકે જો વાપરવું હોય તો 10-26-26 ખાતરની સાથે નાઇટ્રોજનની જે ઘટ છે એ પૂરી કરવા માટે NPK 10-26-26ની સાથે યુરિયા મિક્સ કરવું અને ફોસ્ફરસ જે આપણે વધારે જરૂરિયાત છે ડીએપી કરતાં એમાં ફોસ્ફરસ ઓછો છે તો એની જરૂરિયાત પૂરી કરવા માટે 10-26-26 ખાતરની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ એડ કરીએ. મતલબ કે 10-26-26 plus urea plus single super phosphate જો આપણે ત્રણેય ખાતર મિક્સ કરી અને વાપરીએ કોઈ પણ પાકમાં પાયાના ખાતર તરીકે, ડીએપીની અને NPK 12-32-16ની અછત હોય તો આપણે NPK 10-26-26નો ઉપયોગ આ યુરિયા અને સિંગલ સુપર ફોસ્ફેટ મિક્સ કરી અને વાપરીએ તો આપણે આપણા પાકની જે જરૂરિયાત છે પૂરી કરી શકીએ. ટૂંકમાં જો દોસ્તો આપણે માહિતી મેળવીએ તો કોઈ પણ પાકની અંદર ફોસ્ફરસ ઓછું જોતું હોય તો ત્યારે 10-26-26 અને ફોસ્ફરસ જો વધારે જોતું હોય તો ડીએપી અથવા તો NPK 12-32-16 વાપરવું.
કોઈ પણ પાકની અંદર જો પોટાશની વધારે જરૂરિયાત હોય તો તેવા સમયે 10:26:26 વાપરવું અને પોટાશની જો ઓછી જરૂરિયાત હોય તો NPK 12:32:16 વાપરવું. અને માત્ર આપણો દાણો સારો ભરાય અને આપણા કોઈ પણ પાકનું જે ફળ છે એનો સારો વૃદ્ધિ વિકાસ થાય એના માટે જો ઉપયોગ કરવો હોય તો 10:26:26નો ઉપયોગ કરવો. અને મૂળનો સારો વૃદ્ધિ વિકાસ થાય, ડાળીઓનો સારો વૃદ્ધિ વિકાસ થાય તો એના માટે ડીએપી અથવા તો NPK 12:32:16નો ઉપયોગ કરવો. તો દોસ્તો, NPK 10:26:26 grade ખાતરનો જો આપણે આખો સારાંશ જોઈએ તો એવી જમીનો કે જેમાં કોઈ પણ પાક વાવવાથી એનો વાનસ્પતિક ગ્રોથ છે એ ખૂબ થઈ જાય છે અને એના કારણે ઉત્પાદન ડાઉન જાય છે, તો તેમાં NPK 10:26:26નો ઉપયોગ કરી શકાય. કોઈ પણ પાકના વાવેતર સમયે આપણે ડીએપી NPK 12:32:16 આપેલું હોય અને આપણો પાક છે એને જેટલો વૃદ્ધિ વિકાસ કરવાનો હોય એટલો થઈ ગયો હોય અને ત્યારબાદ આપણે માત્ર ઉત્પાદન વધારવા માટે જો ઉપયોગ કરવો હોય અને પાછળથી આપણે એનપીકે ગ્રેડનું ખાતર આપવાનું થાય તો તેમાં 10:26:26 ખાતરનો ઉપયોગ કરી શકો. અથવા તો એવો સમય કે જ્યારે ડીએપી અને એનપીકેની અછત ઊભી થાય તો એવા સમયે NPK 10:26:26 ખાતરની સાથે યુરિયા અને સિંગલ સુપર ફોસ્ફેટ મિક્સ કરી અને આપણે ઉપયોગ કરીએ તો ડીએપી અને NPK 12:32:16ની અવેજીમાં આપણે એનો ઉપયોગ કરી શકીએ. કયા કયા પાકોની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ એની વાત કરીએ દોસ્તો, તો કપાસ છે, શેરડી છે, મગફળી છે, સોયાબીન છે, દ્રાક્ષ છે, દાડમ છે, કેળા છે, શાકભાજી છે, કઠોળ છે વગેરે વગેરે પાકોમાં આપ આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.